એક સોની સાથે બનેલી સત્ય ઘટના. અનમોલભાઈ સોનીનું નામ આખા શહેરમાં જાણીતું હતું. વર્ષોની મહેનત, સચ્ચાઈ અને ધીરજથી તેમણે પોતાની જવેલરીની દુકાન ઊભી કરી હતી. એક નાનકડા પાટલા પરથી શરૂ થયેલો વ્યવસાય આજે 25એક માણસો રોજગાર પામતા મોટા શહેરમાં શોરૂમમાં ફેરવાઈ ગયો હતો. અનમોલભાઈ હંમેશા કહેતા, સોનું ચમકવું તો સહેલું છે, પણ માણસનું ચમકવું મુશ્કેલ છે. વ્યવસાયમાં વિશ્વાસ સૌથી મોટી મૂડી છે. તેમના જીવનનો મોટો ગર્વ એક જ દીકરો. શેઠાણી પણ વહાલથી ઉછેરી. દીકરો યશ પર પરિવારનો લાડકો દીકરો, એકલો પ્રેમ વરસ્યો હતો. અભ્યાસમાં બુદ્ધિશાળી, પરંતુ સ્વભાવમાં થોડી શેઠાઈ ભરેલી. દુકાનના કામદારોને ક્યારેક તું તું કરીને બોલી જાય. મિત્રો સાથે વાતચીતમાં ગર્વ દેખાય, છતાં મનથી ખરાબ ન હતો. માત્ર સમજણની ખામી હતી. જીવનના કડવા અનુભવનો અભાવ રહેતો હતો. અનમોલભાઈને એ ખબર હતી. તેઓ વારંવાર સમજાવતા, બેટા, માણસને કદી હલકું ન માનવું. નાનો મોટો કોઈ નથી. ધન, દુકાન તો છેવટે છે જ, પરંતુ માનવીને માન આપવું એ સાચું ધન છે. પણ યુવાનીમાં કોને ક્યાં કયા શબ્દો તરત ઉતરે. યશ સાંભળે, માથું ધૂણાવે, પરંતુ ક્યારેક ફરી જૂની શેઠાઈ ઝાંખી મારતી. એક દિવસ અનમોલભાઈને બેંકમાં થોડી અગત્યની બેઠક હતી. દુકાન આખી ભરચક હતી. દુકાનમાં બધા કામ ચાલી રહ્યા હતા. તેમણે ઘરેથી જ યશને કહ્યું, આજે તું દુકાન સંભાળીશ. ખાસ કશું હોય તો ફોન કરજે અને યાદ રાખ, જે કોઈ આવે સૌ સાથે શાંતિથી વાત કરજે. યશ ગર્વથી મલકાયો, હા પપ્પા, હવે હું નાનો નથી રહ્યો. શહેરની સૌથી સુંદર ગલીઓમાંથી એકમાં આવેલી સોની જ્વેલ્સની દુકાનના દરવાજા ખુલ્યા. અંદર ચમકતા લાઇટોમાં હજારો ગહનાનો તેજ ઝળહળી રહ્યો હતો. યશ પોતાની કેબિનમાં બેઠો આસપાસના કામદારોને નિહાળતો હતો. દરેક માણસ પોતાના કામમાં વ્યસ્ત. કોઈ ગ્રાહકને ચેન બતાવતો, કોઈ બિલ રાખતો, કોઈ ચા પીરસતો. યશને એ પળે સાચે જ લાગ્યું કે દુકાન તો હવે એના હાથમાં છે. દુકાનમાં કામકાજ ચાલી રહ્યું હતું. યશ પોતાના કેબિનમાં આરામથી બેઠો હતો.
કાચના દરવાજે પાછળથી એક કામદાર અંદર આવ્યો અને બોલ્યો, "બાપુજી, બાબુજી, બહાર એક વૃદ્ધ ભાઈ આવ્યા છે. તેઓ કહે છે કે મોટા શેઠને મળવું છે." યશ થોડીવાર વિચારમાં પડ્યો. "પપ્પા તો નથી, પરંતુ સારું, અંદર બોલાવો." થોડા જ પળોમાં દરવાજા પર એક વૃદ્ધ પુરુષ દેખાયો. સફેદ વાળ, કાંધ ઝૂકેલા, હાથમાં લાકડી. ચાલવામાં ધીમાપણું હતું, પણ ચહેરા પર એક અજોડ શાંતિ હતી. એમની આંખોમાં વર્ષોની અનુભૂતિ અને જીવનની થાકેલી ચમક ઝાંખી રહી હતી. યશે તરત જ કેબિનની સામે ખુરશી ખસેડી. "દાદા, બેસો, ચા પાણી લાવો," તેણે માણસને આદેશ આપ્યો. દાદા ધીમેથી બેઠા, લાકડી બાજુએ ટેકાવી. થોડો શ્વાસ સંભાળી પછી તેઓ પોતાના ખિસ્સામાંથી એક પીળાશ પડેલી, મૂંઝાઈ ગયેલી ચિઠ્ઠી બહાર કાઢી. "બાબુજી," વૃદ્ધે ધીમા સ્વરે કહ્યું, "આ ચિઠ્ઠી તમારા મોટા શેઠે, એટલે કે તમારા દાદાશ્રીએ મને આપી હતી. તેમાં લખેલું છે, મારે 10 તોલા સોનું લેવાનું છે." યશે આશ્ચર્યથી ચિઠ્ઠી હાથમાં લીધી. કાગળ ખરેખર જૂનો હતો. એટલું જૂનું કે અક્ષરો ફિક્કા થઈ ગયા હતા. કાળજીપૂર્વક તેણે વાંચવાનું શરૂ કર્યું. ચિઠ્ઠીમાં સ્પષ્ટ લખાણ હતું, 10 તોલા સોનું આપવાનું છે. ભાવ 1600 રૂપિયા. યશનું મોં ભાંગી પડ્યું. અંદરથી ગુસ્સાનો ઉકાળો ઉછળ્યો. "દાદા, આ તો 50 વર્ષ જૂની ચિઠ્ઠી છે. એ સમયે સોનાનો ભાવ 1600 રૂપિયા હતો. હવે તો 50,000 છે. તમે વિચારો છો કે અમે તમને આજના ભાવ પ્રમાણે 10 તોલા સોનું આપી દઈશું? બહુ બહુ તો અમે તમારા એ રૂપિયા પાછા આપી શકીએ. બસ એટલું જ." યશના શબ્દમાં કડકાઈ હતી. દાદા શાંત રહી ગયા. ચહેરા પર કોઈ તાવ નહોતો, માત્ર એક ઊંડી વિચારસરણી, જાણે તેઓ મનમાં કંઈક તોળી રહ્યા હોય. કેબિનમાં થોડીવાર મૌન છવાયું. બહાર દુકાનમાં ગહનાનો ચમકારો હતો, પણ અંદર હવા ભારે થઈ ગઈ હતી. યશનો અવાજ હજુ પણ ગુંજતો હતો, "બસ એટલું જ મળી શકે. હવે સોનાના ભાવ મુજબ માંગશો તો એ અસંભવ છે." કેબિનની બહાર બે ત્રણ કામદારો ઊભા હતા. વાતચીતના તીવ્ર સ્વર તેમના સુધી પહોંચ્યા. સૌ કૌતુકથી અંદર જોતા રહ્યા. કોઈની નજરમાં વૃદ્ધ માટે કરુણા હતી, તો કોઈને આશ્ચર્ય કે શેઠનો દીકરો આટલો કડવો કેવી રીતે બની ગયો? વૃદ્ધ દાદા પોતાની લાકડી પર હાથ રાખી શાંત બેઠા હતા.
આંખો અડધી બંધ, ચહેરા પર વર્ષોની સહનશક્તિ. યશે ફરી કહ્યું, "દાદા, સમજો છો ને? એ સમયે 1600 રૂપિયા મોટો જથ્થો હતો. અમે એ રૂપિયા આપી દઈએ તો પણ તમે ખોટમાં નથી. સોનાની તો વાત જ ના કરો." થોડીવાર મૌન. હવામાં ચા-પાણીની સુગંધ ફેલાઈ ગઈ હતી. પણ દાદાએ હાથ લગાવ્યો નહીં. એક કામદાર, જેને યશથી થોડી નારાજગી રહેતી, મનમાં બોલ્યો, "સાચા શેઠ તો પિતાજી છે. દીકરો તો નફા નુકસાનમાં જ અટવાઈ ગયો." દાદા અંતે ધીમા અવાજે બોલ્યા, "બાપુજી, હું નાણાં માટે આવ્યો નથી. બાબુજી, હું નાણાં માટે આવ્યો નથી. હું તો ફક્ત મારા પર થયેલો વચન યાદ અપાવવા આવ્યો છું. ચિઠ્ઠીમાં સોનાની વાત છે, રૂપિયાની નથી. તમારા દાદાશ્રીએ મને આ લખાણ આપ્યું હતું ત્યારે કહ્યું હતું, તમે જ્યારે પણ આવશો, સોનું મળશે. એ વચન મારા દિલમાં અડધી સદી ટક્યું છે." પણ યશ થોડીવાર ગભરાયો, પણ અભિમાન ઝડપથી પાછું આવ્યું. "દાદા, વ્યવસાયમાં એ રીતે વચન ચાલતા નથી. આજના હિસાબે સોનું આપવું એ તો દિવાલિયાપણું થશે." વૃદ્ધ મલકાયા. મંદ, શાંત મલકાટ. "હું સમજું છું બેટા, પરંતુ એક વાત યાદ રાખજે. પૈસા ઉપજાવી શકાય, સોનું વધારી શકાય, પણ માણસના બોલેલા શબ્દો પાછા નથી ફરતા. શબ્દના સોનાથી મોટું ધન બીજું નથી. શબ્દના સોનાથી મોટું ધન બીજું નથી." કેબિનમાં હાજર લોકો એકબીજા તરફ જોયા. કોઈએ કશું કહ્યું ન કહ્યું, પણ વાત સૌના હૃદયમાં ઉતરી ગઈ. યશે ભોંયચકીથી ચહેરો ફેરવ્યો, જાણે એ શબ્દો સાંભળવા છતાં અનસુના બહાનું કરે. અંદરથી ક્યાંક હળવો કચકો તો થયો, પણ તેણે દેખાડ્યો નહીં. થોડા સમય પછી દુકાનના દરવાજે બહાર ગાડીના બ્રેક વાગ્યા. અંદર સૌ જાણે ચેતી ગયા. શેઠ આવ્યા. અનમોલભાઈ ધીમે પગલે અંદર પ્રવેશ્યા. સાફસૂફ સૂટ, માથે થોડી સફેદાશ ધરાવતા વાળ, આંખોમાં ગાંભીર્ય, પણ સાથે જ પ્રેમાળ તેજ. દુકાનમાં ફરતા તેમણે દરેક કાઉન્ટર ઉપર નજર કરી. કોઈને સ્મિત આપ્યું, કોઈને પ્રશંસા. એમાં તેનો સ્વભાવ ઝળકતો, કડક પણ દયાળુ. જ્યારે તેઓ કેબિન તરફ વળ્યા ત્યારે અંદરની ઘેરી હવા એમને જરા અજીબ લાગી. વૃદ્ધ દાદા મૌન બેસેલા. યશ થોડી ચિંતા સાથે ખુરશીમાં પાછળ ઠલવાયેલો. આસપાસના માણસો કૌતુકની નજર કરતા, "શું થયું અહીં?"
અનમોલભાઈએ પૂછ્યું. યશે ઝડપથી વાત શરૂ કરી, "પપ્પા, આ દાદા 50 વર્ષ જૂની ચિઠ્ઠી લઈને આવ્યા છે. કહે છે કે 10 તોલા સોનું આપવાનું છે. જુઓ ને, ભાવ તો એ વખતે 1600 હતો, હવે તો 50,000 છે. આપણે તેમને સોનું આપી શકીએ એવું તો શક્ય નથી. બહુ બહુ તો રૂપિયા આપીએ." એ જ મેં કહ્યું. અનમોલભાઈના હાથમાંથી થેલી સરકી પડી. ચહેરા પર અજોડ ચમક સાથે તેમણે વૃદ્ધ તરફ જોયું. "દાદા?" દાદાની આંખમાં પણ ઓળખની ઝાંખી. "હા બેટા, હું જ છું. તારા પિતાશ્રીએ, એટલે કે મારા મિત્રે, આ ચિઠ્ઠી લખી હતી. ત્યારે મને ખૂબ જ જરૂર હતી. તેમણે કહ્યું હતું, હું છું તારા માટે. આજ સુધી એ શબ્દો મારા જીવનનો આધાર બન્યા." અનમોલભાઈ થોડી પળો નિઃશબ્દ રહ્યા. પછી દીકરાની તરફ તીવ્ર નજર નાખી, "યશ, તને ખબર છે આ શું છે? આ ચિઠ્ઠી કાગળનો ટુકડો નથી. આ આપણા કુટુંબની ઈમાનદારીનો પુરાવો છે. આ પત્ર આપણા હાડપિંજરની રગોમાં ફરતી સચ્ચાઈ છે. જો આપણે આ વચનનો ભંગ કરીએ તો સોનું બચી જશે, પણ આપણું નામ સદાકાળ માટે ખોવાઈ જશે." યશ એકદમ નિર્વાક બની ગયો. અંદરથી હચમચી ગયો, પરંતુ મોઢે કંઈ ના બોલી શક્યો. દુકાનમાં હાજર લોકો, દુકાનદારો, ગ્રાહકો અને સૌ નિઃશબ્દ બની ગયા. જાણે પળવાર માટે ગ્રહનો ચમકારો પણ અટકી ગયો. અનમોલભાઈ આગળ વધ્યા. વૃદ્ધ દાદાના ખભા પર હાથ રાખ્યો. "દાદા, તમારું સોનું તૈયાર રહેશે. આપણી દુકાન પર જે વચન આપવામાં આવ્યું છે તે સદાકાળ સાચું રહેશે. રૂપિયા રૂપિયા હિસાબનો નથી, આ તો આદરનો પ્રશ્ન છે." વૃદ્ધની આંખમાં પાણી આવી ગયું. "બેટા, હું જાણતો હતો તમારું કુટુંબ કદી વચન ભૂલશે નહીં." અનમોલભાઈએ દાદાને સહારો આપી ઊભા કર્યા. કેબિનની અંદર સૌ નિઃશબ્દ હતા. તેમણે કામદારો તરફ વળીને કહ્યું, "ગોડાઉનમાં જાઓ અને 10 તોલા સોનું લઈને આવો." કોઈએ એ અટકાવવાની હિંમત ના કરી. થોડા સમયમાં પીળો તેજ ઝગમગતો થેલો કેબિનમાં લાવવામાં આવ્યો. અનમોલભાઈએ એ સોનું વૃદ્ધ દાદાના હાથમાં આપતા કહ્યું, "આ સોનું તમારું છે, દાદા. મારા પિતાશ્રીએ આપેલું વચન આજે હું પૂરું કરું છું."
વચન એ દુકાનની દિવાલમાં લખેલું નામ છે, જેને કદી મિટાવી શકાય નહીં. વૃદ્ધના હાથ કાંપતા હતા. આંખોમાં આંસુની ધારા વહેતી હતી. બેટા, હું કદી વિચાર્યું ન હતું કે આ જ દિવસ જોઈશ. મારા જીવનનો ભાર આજે હળવો થયો. તેમણે લાકડી પર ટેકો લઈને ઊભા થઈને સૌને જોયું. સોનાથી વધારે કિંમત છે માનવતા. તમારા પિતાની આત્મા આજે ખુશ થઈ હશે, આત્મા ખુશ થઈ હશે. યશ ખુરશી પર બેઠો હતો, માથું નમાવેલું, હૃદયમાં એક પણ શબ્દ ગુંજતો હતો, વચન. અચાનક તેને પોતાના પિતાના શબ્દો યાદ આવ્યા, માનવીને માન આપવું એ સાચું ધન છે. તેની આંખોમાં ગિલ્ટના આંસુ ઊભા થયા. તે પિતાના પગે પડ્યો અને પપ્પા, હું ખોટો છું. તે માત્ર હિસાબ જોયો, માનવતા નથી જોઈ. આજે મને સમજાયું કે આપણી દુકાન માત્ર સોનાની દુકાન નથી, વિશ્વાસની દુકાન છે. અનમોલભાઈએ દીકરાને ઊભો કર્યો, બેટા, ભૂલ કરવી ખોટી નથી. ભૂલમાંથી શીખવું ખરા અર્થમાં મોટું થવું છે. દુકાનના બધા કામદારો મૌન થઈને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેમના દિલમાં ગર્વ છવાયો હતો. અમે એવી દુકાનમાં કામ કરીએ છીએ જ્યાં વચન સોનાથી મોટું છે. ગ્રાહકો સુધી આ વાત પહોંચતી હતી. શહેરમાં ચર્ચા થઈ ગઈ. સોની શેઠે 50 વર્ષ જૂનું વચન પૂરું કર્યું. દુકાનદારનું નામ વધુ ચમક્યું, પરંતુ એ ચમક સોનાથી નહીં, સચ્ચાઈથી હતી. વૃદ્ધ દાદા સોનું લઈને જતા રહ્યા, પણ પાછળ તેઓ એક અમૂલ્ય ખજાનો મૂકી ગયા, વિશ્વાસનું સોનું. યશે એ દિવસથી વ્યવસાયની નવી આંખોથી જોવાનું શરૂ કર્યું. મિત્રો, તેને સમજાયું, સોનું ખરીદનારને એક ક્ષણની ખુશી આપે છે, પણ વિશ્વાસ અને વચન પાળનારને જીવનભરની પ્રતિષ્ઠા આપે છે. અને અનમોલભાઈ વારંવાર દીકરાને યાદ અપાવતા રહ્યા, યાદ રાખ બેટા, સોનાના ભાવ ઊંચા નીચા થતા રહે, પણ શબ્દનું સોનું કદી કમી નહીં કરે. આ વાર્તાના લેખક પીબી ભાલિયા. આવા જ નવી વાર્તાઓ અને જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા માટે જીવન ઉપયોગી થાય તે વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમારી ચેનલ સાથે બન્યા રહેજો. જય માતા.